મિત્રો, ગાય માતાએ સ્ત્રીઓને આપ્યો શ્રાપ, જે આજે પણ સ્ત્રીઓ ભોગવી રહી છે. મિત્રો, એક દિવસ દેવર્ષિ નારદજી નારાયણ નારાયણનો જાપ કરતા કરતા વૈકુંઠમાં આવે છે. ત્યારે માતા લક્ષ્મીજી અને ભગવાન શ્રી હરિ બેઠા છે. ત્યારે નારદજીએ ભગવાન શ્રી હરિને પ્રણામ કર્યા અને કહ્યું, હે ભગવાન, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો છે. હું તમારી પાસે આ સમસ્યાનો ઉકેલ જાણવા આવ્યો છું. ત્યારે શ્રી હરિ હસ્યા અને બોલ્યા, હે વત્સ નારદ, તમારું સ્વાગત છે. તમે કોઈ પણ સંકોચ વિના તમારા બધા જ પ્રશ્નો પૂછી શકો છો. હું ચોક્કસપણે આ પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે દેવર્ષિ કહે છે, હે પ્રભુ, તમે જગતના પાલનહાર અને સૃષ્ટિના સર્જક છો. તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અનેક જીવોનું સર્જન કર્યું છે. પરંતુ આજે હું ઈચ્છું છું કે શ્રેષ્ઠ પ્રાણી ગાય વિશે મારે જાણવું છે. મારો પહેલો પ્રશ્ન એ છે કે ગાય માતાએ સ્ત્રીઓને શા માટે શ્રાપ આપ્યો છે? મારો બીજો પ્રશ્ન એ છે કે મનુષ્ય માટે એવી કઈ વસ્તુઓ છે જે ગાયને ખવડાવવી ન જોઈએ, જેનાથી પુણ્ય કે પાપ મળે છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે ગાય એક પવિત્ર પ્રાણી હોવા છતાં તેને કચરો કેમ ખાવો પડે છે? ત્યારે મિત્રો, ભગવાન શ્રી હરિ હસતા હસતા કહે છે, હે મુનીશ્વર, તમે સમસ્ત માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછ્યા છે. ગાયને ગાય માતા તરીકે પૂજનીય માનવામાં આવે છે. ગાયના માથે 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે અને પ્રાણીઓમાં સર્વશ્રેષ્ઠ પ્રાણી ગાય માતા છે, જેની ઉત્પત્તિ સમુદ્ર મંથન વખતે દેવી લક્ષ્મીજી સાથે થઈ હતી. અને જે ઘરમાં ગાય માતાની પૂજા થાય છે તેમના પર મા લક્ષ્મીજી હંમેશા કૃપા દ્રષ્ટિ રાખે છે. હું તમારા પ્રશ્નોના જવાબ આ એક પવિત્ર કથા દ્વારા આપવા માગું છું અને જે કોઈ આ વ્યક્તિ આ કથા ધ્યાનથી સાંભળશે તેના 32 ગુનાઓ હું માફ કરીશ અને મૃત્યુ પછી તે વ્યક્તિ શ્રી કૃષ્ણના આશીર્વાદથી ધન્ય થશે અને તે વ્યક્તિનું જીવન મોક્ષની તરફ આગળ વધશે. ત્યારે નારદજી કહે છે, હે પ્રભુ, આ પવિત્ર કથા હું ધ્યાનથી સાંભળીશ અને તેનો જગતમાં માનવ કલ્યાણ માટે હું પ્રચાર પણ કરીશ. તો તે પ્રભુ, તમે મને આ કથા વાર્તા કહી ધન્ય બનાવો. ત્યારે મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદજી, એક સમયે એશિયા દેશના એક ખેડૂત હતો જેનું નામ જ્ઞાન હતું અને તેની ગાયનું નામ નંદિની હતું. જ્ઞાન દરરોજ તેની ગાયને ચરવા માટે ખેતરમાં લઈ જતો. આમ નંદિનીની રોજે રોજ સેવા કરતો. નંદિની પણ તેના માલિક જ્ઞાન સાથે ખૂબ જ લગાવ રાખતી હતી. તેનું એક વાછરડું પણ હતું જે હંમેશા તેની સાથે રહેતું હતું. તેઓ બંને એકબીજા સાથે પ્રેમથી વ્યવહાર કરે છે. તેમજ ઘણા વર્ષો સુધી જ્ઞાન તેની ગાય નંદિનીની સેવા કરતો રહ્યો અને નંદિનીએ પણ જ્ઞાન અને તેના પરિવારને ભરપૂર દૂધ આપીને પોષણ કર્યું. જ્ઞાન આ ગાયનું દૂધ વેચીને તેના પરિવારનું ભરણ પોષણ કરતો હતો. ત્યારબાદ થોડા દિવસો પછી જ્ઞાનના લગ્ન એક ખેડૂતની દીકરી શાલિની સાથે થયા. શાલિની દેખાવમાં સુંદર હતી, પણ તે એક લોભી અને ક્રૂર સ્ત્રી હતી. જે દિવસે તે લગ્ન કરીને જ્ઞાનના ઘરે આવી ત્યારથી તેણે જ્ઞાનને તેની તમામ માગણીઓ પૂરી કરવાની હઠ લેવાનું શરૂ કર્યું અને હંમેશા જ્ઞાનને જેમ તેમ બોલતી, અપશબ્દો બોલવા લાગી, તેમજ તેની સાથે દુર્વ્યવહાર કરતી હતી. તે દરરોજ સવારે મોડેથી જાગતી હતી અને મોડા સુધી ભોજન રાંધતી હતી અને બચેલો વાસી ખોરાક ગાયને ખવડાવતી હતી. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદજી, પછી એક દિવસ શાલિની જ્ઞાનને પોતાના માટે કેટલાક ઘરેણાં ખરીદવા માટે સમજાવે છે અને કહે છે કે સાંભળો છો, આપણે આ ગાયના વાછરડાને વેચી દઈએ, કેમ કે આપણે આ વાછરડાની જરૂર નથી. જ્યારે જ્ઞાને તેને ના પાડી ત્યારે તે જ્ઞાન સાથે જોર જોરથી ઝઘડો કરવા લાગી. બિચારા જ્ઞાને તેની જીદથી નારાજ થઈને તેની ઈચ્છા ન હોવા છતાં ગાયનું વાછરડું વેચી નાખ્યું. આ કારણે નંદિની ગાય અને જ્ઞાન બંને ખૂબ જ દુઃખી થઈ ગયા અને એકબીજાને જોતા રહ્યા. મિત્રો, પછી થોડા દિવસો પછી જ્ઞાનની ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું. શાલિનીએ તેને ઘરની બહાર કાઢી દીધી અને તેને ઘરે આવવા રોકવા માટે ઘણા અપશબ્દોનો ઉપયોગ કરવા લાગી. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદજી, ગાય ભલે બેજુબાન પ્રાણી છે, પરંતુ તે મનુષ્યની અભિવ્યક્તિની સારી રીતે સમજે છે અને પછી તે ત્યાંથી ચાલી જાય છે. નંદિનીએ ગામની નજીકના જંગલમાં પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. થોડા દિવસો પછી ગાય ગર્ભવતી થઈ અને તે જે જંગલમાં પોતાનું જીવન જીવવા લાગી. થોડા મહિનાની વીત્યા ગયા પછી ગાય નંદિનીએ વિચાર્યું કે જ્યારે તેને સંતાન થશે ત્યારે જ્ઞાન અને તેની પત્ની શાલિની કદાચ મને માફ ફરીથી તેમના ઘરે પરત લઈ જશે. તેથી તે જ્ઞાનના ખેતરમાં ગઈ અને એક બીજા વાછરડાને ત્યાં જન્મ આપ્યો. બીજા દિવસે જ્યારે શાલિની ખેતરમાં આવી ત્યારે તેણે જોયું કે નંદિની ગાય તેના જ ખેતરમાં હતી. ત્યારબાદ વાછરડાને જન્મ આપ્યો. શાલિનીને ફરીથી મનમાં ખરાબ વિચાર આવ્યો કે હવે મારે તેનું વાછરડું વેચીને પૈસા કમાઈ લેવા છે અને આપણું કુટુંબ દૂધથી સુખી જીવન જીવશે. આવું જ તે નંદિનીના નવજાત બાળક વિશે વિચારી રહી હતી ત્યારે નંદિનીના લોહીથી જન્મેલું વાછરડું જમીન ઉપર ધીમે ધીમે સરકવા લાગ્યું, જેના કારણે જમીન પર પડેલા કાંકરાના કારણે તેના શરીર ઉપર નાના નાના ઘાવ દેખાવા લાગ્યા. મિત્રો, નંદિની ગાય તેના નવજાત બાળકની આવી હાલત જોઈને ખૂબ જ દુઃખી થવા લાગી અને તે કંઈ કરી શકતી ન હોવાથી વેદનાથી તેના બાળક તરફ જોવા લાગી. તેણે આજુબાજુ જોયું પણ કંઈ ન કરી શકી, પરંતુ જ્યારે તેણે શાલિનીને પોતાની તરફ આવતી જોઈ ત્યારે તેણે તેને બૂમ પાડી અને કહ્યું, હે દેવી, મારા નવજાત બાળક ઉપર કૃપા કરો અને તેના નાજુક શરીરને આ પીડામાંથી મુક્ત કરો. જમીન ઉપર પડેલા કાંકરાથી તેમની પીડા થઈ રહી છે. જ્યારે શાલિનીએ ગાયના વાછરડા તરફ જોયું તો તે દુર્ગંધ મારતા લોહીમાં પડેલી તેની માતા તરફ સરકી રહ્યું હતું. ત્યારે ગાયના વાછરડાની આવી હાલત જોઈને શાલિનીને આંચકો લાગ્યો. તેના પર દયા આવવાની જગ્યાએ તેને ગુસ્સો આવવા લાગ્યો અને ગાયના વાછરડાને ઉપાડતી વખતે તેણે કહ્યું, હું તમારા આવા દુર્ગંધયુક્ત વાછરડાને શા માટે સ્પર્શ કરું? મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદજી, તે ગાય તે શાલિનીને ખૂબ જ આજીજી કરવા લાગી, રડતી રહી અને તેના હૃદયના ઊંડાણથી એણે આજીજી કરવા લાગી, પરંતુ શાલિનીના ક્રૂર સ્વભાવને કારણે તેણે ગાયના વાછરડાને સ્પર્શ પણ ન કર્યો અને તે ત્યાંથી જતી રહી. ગાય તેને વારંવાર આજીજી કરતી રહી, પરંતુ શાલિનીએ તેની વાત પર ધ્યાન ન આપ્યું. પછી ગાયે ભગવાનને પ્રાર્થના કરી અને કહ્યું, હે ભગવાન, તમે મારા નિર્દોષ અને નિષ્પાપ વાછરડાને આટલી જીવલેણ સજા કેમ આપો છો? છેવટે અમે પ્રાણીઓએ એવું કયું પાપ, મહાપાપ કર્યું છે જેના કારણે અમારે અને અમારા બાળકોને આવી યાતના ભોગવવી પડે છે? ગાયની આવી કરુણ પુકાર સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં ત્યાં આવ્યા અને ગાય સહિત તમામ જીવોને આશીર્વાદ આપ્યા કે જેવા તમારા બાળકો જન્મ લેશે કે તેઓ તરત જ ચાલવા લાગશે, જેના કારણે તેઓ પોતાની માતાની આસપાસ રહી શકશે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદજી, પછી શ્રી કૃષ્ણ આશીર્વાદ આપીને ત્યાંથી અલોપ થઈ ગયા. પરંતુ થોડી વાર પછી જ્યારે શાલિની તેને જોવા માટે ગાય પાસે આવી ત્યારે તેને તેની આંખો ઉપર વિશ્વાસ ન થયો. વાછરડું પોતાની મેળે જ ઊભું હતું, એટલે શાલિનીએ વાછરડાને હલકો ધક્કો માર્યો અને તે જમીન પર પડી ગયું. ત્યારે ગાયને શાલિનીનું દુણાસ્પદ કૃત્ય જોઈને તેને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે આખી દુનિયા, દેવી દેવતાઓ, અગ્નિ, વાયુ, આકાશ, પાણી અને વૃક્ષોને સાક્ષી માનીને શાલિનીને શ્રાપ આપ્યો અને કહ્યું, હે દુષ્ટ સ્ત્રી, આજે તે તારી ક્રૂરતાની બધી જ હદો વટાવી દીધી છે.
આજે આખી દુનિયાને સાક્ષી માનીને હું તને અને સમગ્ર માનવજાતને શ્રાપ આપું છું કે જ્યારે પણ તારું બાળક જન્મશે ત્યારે તેને ચાલવા માટે ટેકાની જરૂર પડશે અને તેમને ચાલવા માટે એક વર્ષનો સમયગાળો લાગશે. મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલાં વિડીયોને લાઈક કરજો અને નીચે કોમેન્ટ બોક્સમાં એકવાર તમારા ઈષ્ટદેવનું કે કુળદેવીનું નામ લખજો અને જે કોઈ પણ ભક્ત કોમેન્ટ બોક્સમાં આ ઈષ્ટદેવનું કે કુળદેવીનું નામ લખે છે તો તેના મનની જે ઈચ્છા હોય તે ભગવાન પૂરી કરશે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદજી, તમારા પ્રથમ પ્રશ્નનો જવાબ આ નંદિનીની ગાયના શ્રાપને કારણે છે. બાળકોને ચાલવા માટે ટેકાની જરૂર પડે છે અને માનવના બાળકને યોગ્ય રીતે ચાલવામાં એક વર્ષ જેટલો સમય લાગે છે. સતયુગમાં માનવના બાળકો જન્મ પછી તરત જ ચાલતા હતા. હે નારદજી, જ્યારે શાલિની સાંજે પોતાના ઘર તરફ ફરી રહી હતી, આ ગાયનો શ્રાપ તોફાન વરસવા લાગ્યો અને જોરદાર વીજળી આવી અને ગરજના કરવા લાગી. જ્યારે વરસાદને કારણે શાલિની એક ઝાડ નીચે સહારો લેવા ઊભી રહી, પણ ભાગ્યના ખેલથી તે એ જ ઝાડ ઉપર વીજળી પડવાથી શાલિનીનું મૃત્યુ થયું. મિત્રો, યમદૂતે શાલિનીનો આત્મા લીધો અને તે ધર્મરાજના દરબારમાં રજૂ કર્યો અને ચિત્રગુપ્તે જ્યારે તે સ્ત્રીનો હિસાબ જોયો તો બધા આશ્ચર્યમાં પડી ગયા. યમરાજે શાલિનીના ગુનાઓ જાણવા માંગ્યા ત્યારે ચિત્રગુપ્તે કહ્યું, મહારાજ, આ મહિલાએ ક્યારેય તેના પતિનું સન્માન કર્યું નથી. તે હંમેશા મોડે સુધી જાગી છે અને નગ્ન થઈને સ્નાન કરે છે અને આ મહિલાએ તેના આખા જીવનમાં ક્યારેય પૂજા નથી કરી. તેના પાપોને ગણવા માટે આપણાને આખો દિવસ લાગશે અને તેણે જે સૌથી મોટું પાપ કર્યું છે તે એ છે કે તેણે ગાયને દરરોજ વાસી અને સડેલો તેમજ પડી રહેલો ખોરાક ખવડાવ્યો છે, જેને કીડા પણ ખાઈ શકતા નથી. સાથે જ ગાયના એક નવજાત શિશુની મદદ નથી કરી. મિત્રો, ત્યારે ધર્મરાજે કહ્યું કે આ સ્ત્રીને કુંભીપાક નરકમાં નાખીને તળવી જોઈએ. ત્યારબાદ તેને ઝેરી વેતરણી નદીમાં નાખી દો અને આ સ્ત્રીને 16 નરકની સજા કરવામાં આવે છે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદજી, યમદૂત આ સ્ત્રીને આ બધા પ્રકારના નરકમાં મૂકે છે અને તેના આત્માને જ પીડા આપે છે. આ ક્રમ આખું વર્ષ ચાલ્યું. જ્યારે તેની બધી સજાઓ પૂર્ણ થઈ ત્યારે ધર્મરાજે તેને બીજી સજા આપવાનું કહ્યું, કારણ કે તે સ્ત્રી ગાયને હંમેશા સડેલો ખોરાક ખવડાવતી હતી. તેથી તેને ડુક્કરની યોનિમાં જન્મ લેવાનું, કાયમ કાદવમાં રહેવાનું અને દુર્ગંધયુક્ત ખોરાક ખાવાનું એવા આશીર્વાદો આપ્યા. મિત્રો, શ્રી હરિ કહે છે, હે નારદજી, જે કોઈ સ્ત્રી કે પુરુષ ગાયને ખરાબ કે સડેલો ખોરાક ખવડાવે છે તેને નરકમાં જવું પડે છે અને અનેક પ્રકારના કષ્ટો ભોગવવા પડે છે. પછી ભગવાન શ્રી હરિ નારદજીને કહે છે, હે મુનિ, હવે હું તમને કહીશ કે ગાયને જૂઠો અને ખરાબ ખોરાક કેમ ખાવો પડ્યો. આ વાત સતયુગના સમયની છે, જ્યારે શિવજી અને મા પાર્વતીજી સમુદ્ર કિનારે ફરવા ગયા ત્યારે શિવજીએ મસ્તી તોફાન કરવાનું વિચાર્યું. તેમણે પાર્વતીજીને કહ્યું, હે દેવી, મને અચાનક કોઈ અગત્યનું કામ યાદ આવી ગયું છે, મારે જવું છે. હું મારું કામ પૂરું કરીને પાછો આવીશ, ત્યાં સુધી તમે અહીં મારી રાહ જુઓ. હકીકતમાં શિવજી માતા પાર્વતીજીને હેરાન કરવા માગતા હતા. શિવજીની વાત સાંભળીને દેવી પાર્વતીજી એકલા કિનારે બેસી ગયા અને તેમની રાહ જોવા લાગ્યા. સાંજ થઈ. તે દિવસે શિવરાત્રિ હતી અને જ્યારે શિવજી રાત સુધી પાછા ન આવ્યા ત્યારે માતા પાર્વતીએ કિનારે રેતીનું શિવલિંગ બનાવ્યું અને નજીકમાં ઉપલબ્ધ પૂજા સામગ્રી સાથે પાર્વતીજીએ આખી રાત પાણી વિના નિર્જળા ઉપવાસ કર્યા. વ્રત પૂર્ણ થયું. શિવજી ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે હાજર હતા અને દરેક પ્રવૃત્તિનો સાક્ષી પણ હતા. સવારે પાર્વતીજીએ શિવલિંગ અને પૂજન સામગ્રી સમુદ્રમાં વિસર્જન કર્યું. થોડી વાર પછી શિવજી પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતીજી, તમે ગઈકાલે શિવરાત્રિ ઉજવી હતી, પરંતુ મારી પૂજા તમે નથી કરી. ત્યારે પાર્વતીજીએ કહ્યું કે મેં પૂજા કરી હતી અને માત્ર સામગ્રીને સમુદ્રમાં ડૂબાડી હતી. શિવજી હજુ પણ પાર્વતીજી સાથે વધુ મજાક કરવા માગતા હતા. કહ્યું, પાર્વતીજી, મને પૂજાની કોઈ નિશાની દેખાતી નથી. જો તમે પૂજા કરી હોય તો સાબિતી આપો. ત્યારે માતા પાર્વતીજી પણ સમજી ગયા હતા કે ભગવાન શિવ જાણી જોઈને હેરાન કરી રહ્યા છે, કારણ કે જે વિશ્વની દરેક ઘટનાનો સાક્ષી છે તેમને પુરાવાની શું જરૂર છે. દેવી પાર્વતી પણ આ મસ્તીનો આનંદ માણી રહ્યા હતા. શિવજીની વાત સાંભળીને માતા પાર્વતીજીએ ચારે તરફ નજર કરી અને ત્યાં એક ગાય ઊભેલી જોઈ. શિવજીને કહ્યું કે આ ગાય મારી સાક્ષી છે. હું પૂજા કરી રહી હતી ત્યારે આ ગાય અહીં હાજર હતી. શિવજીએ ગાયને પૂછ્યું કે પાર્વતીએ પૂજા કરી છે? ત્યારે તે ગાયે નામાં માથું હલાવ્યું. શિવજીએ કહ્યું, પાર્વતી, તમે જૂઠું બોલો છો. ગાય તો ના પાડે છે અને નામાં માથું હલાવે છે. તમે મને સાક્ષી આપો. ત્યારે પાર્વતીજીએ શિવજીને સામે પોતાને જૂઠા સાબિત કરવાનું સહન ન કરી શક્યા અને ગુસ્સામાં તે જ ક્ષણે ગાયને શ્રાપ આપ્યો. માતા પાર્વતીજીએ શ્રાપ આપ્યો અને કહ્યું કે તમે દિવ્ય રીતે જન્મ્યા છો, તમે જગતના કલ્યાણ માટે પ્રગટ થયા છો, એટલે લોકહિત માટે તમારા ગુણો એવા જ રહેશે. પણ તમે જે મુખ દ્વારા જૂઠું બોલ્યા છો તો તેને જૂઠું બોલવાની સજા ભોગવવી પડશે. અને માતા પાર્વતીજી કહે છે કે હવેથી જૂઠું જ તમારો આહાર બનશે. આવું ખોટું બોલવાથી ગાય માતાએ ને સજા થઈ.
ત્યારે ગાયે તે ક્રોધનો શિકાર બની અને આજ સુધી તેના વંશજોને સારું ભોજન મળવા છતાં પણ ખરાબ ખાવા માટે મજબૂર છે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદજી, હવે હું તમને ગાય વિશે જણાવીશ. હું અગત્યની માહિતી આપું છું. ઘણીવાર લોકો ગાયના આશીર્વાદ મેળવવા માટે અનેક પ્રકારના વ્રત અને પૂજા અર્ચના કરે છે, પરંતુ આ કેટલીક બાબતોને ભૂલીને પણ ગાયને ખવડાવવાનું ન ખવડાવવાનું જોઈએ. ગાયને રોટલી ખવડાવ્યા વિના ક્યારેય દરવાજેથી ન જવા દેવી જોઈએ. ગાય માતાને રોટલી અને તાજું લીલું ઘાસ ખવડાવવું જોઈએ. દરરોજ આપણે વહેલી પહેલી રોટલી ગાય માતા માટે બનાવીએ છીએ, તેથી તે રોટલી હંમેશા ગાય માતાને પ્રેમથી ખવડાવીએ છીએ અને ગાય માતા રોટલીને ખવડાવ્યાને બદલે આપણને ઘણું પુણ્ય મળે છે. ગાય માતાને વાસી અને સડેલું ભોજન ક્યારેય ખવડાવવું ન જોઈએ. જ્યારે તે ભૂખી હોય ત્યારે ગાય માતા તે ખોરાક મજબૂરીમાં ખાય છે, પરંતુ તેની વિપરીત અસરો થાય છે, જેના કારણે આપણા ઘરમાં નકારાત્મકતા આવે છે. ગાય માતા એ શાકાહારી પ્રાણી છે, આથી જ આપણે ગાય માતાને બળજબરીથી માંસાહારી ખોરાક ખવડાવવાનો ક્યારેય પ્રયાસ મિત્રો ન કરવો જોઈએ. આવું કરવું મહાપાપ સમાન છે. આપણી કુંડળીમાં જો ખામી છે, જેના કારણે આપણે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો ગાયને રોટલી ખવડાવતી વખતે તમે કેટલાક ઉપાયો કરી શકો છો. જેમ કે જો કુંડળીમાં ચંદ્ર દોષ હોય તો રોટલી પર સફેદ માખણ, મીઠું અથવા ઘી લગાવીને ગાયને ખવડાવો. જો કુંડળીમાં શનિ દોષ હોય તો રોટલી બનાવો તે સમયે લોટમાં થોડા કાળા તલ ભેળવી અને આ લોટમાંથી તાજી રોટલી બનાવીને શનિવાર અથવા અમાવાસ્યાના દિવસે ગાયને ખવડાવો. તેમજ જો મંગળ અથવા ગુરુ દોષ હોય તો રોટલી પર હળદર લગાવો. મિત્રો, આ ઉપાય અપનાવવાથી આપણે આ બધા દોષોનું દુષ્પ્રભાવથી ઘણી હદ સુધી પોતાની જાતને બચાવી શકીએ છીએ. ગાયને દરરોજ રોટલી અને ઘાસ ખવડાવવાથી લાભ થાય છે અને પિતૃદોષથી પણ રાહત મળે છે. તેમજ જો કુંડળીમાં શનિ હોય તો મહાદશા હોય તો દર શનિવારે અને અમાવાસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો. તેનાથી શનિદોષ ઓછો થાય છે. ગૌમૂત્ર પણ ખૂબ જ ફાયદાકારક છે. તે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉપયોગી, પવિત્ર અને અત્યંત ફાયદાકારક છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ગૌમૂત્રનું મહત્વ છે અને વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ગૌમૂત્રના અનેક ફાયદાઓ વર્ણવવામાં આવ્યા છે.
ગૌમૂત્રમાં ઘણા ખનિજો અને આરોગ્ય પ્રદાન તત્વો હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, શરીરને શુદ્ધ કરે છે અને અનેક રોગોથી પણ બચાવે છે. સાથે જ ગૌમૂત્રનો છંટકાર કરવાથી વાતાવરણમાં પવિત્રતા અને સકારાત્મકતા જળવાઈ રહે છે. તેથી જ આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વસ્થ રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ઘરમાં ગૌમૂત્રને છંટકાર કરવાનું કહેવામાં આવ્યું છે. ગાયનું દૂધ, દહીં, ઘી, ગાયના છાણા અને ગૌમૂત્રમાંથી બનેલા મિશ્રણને પંચાંગવ્ય કહેવાય છે અને તે પાપોનો નાશ કરનાર કહેવામાં આવે છે. અને આપણામાં તેનો ઉપયોગ હિન્દુઓની ધાર્મિક વિધિમાં તપસ્યા કરવા માટે થાય છે. પંચગવ્ય બનાવતી તમામ વસ્તુઓ ખૂબ જ ઉપયોગી છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે ઔષધિ ગુણોથી પણ ભરપૂર છે. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદજી, મેં તમારા બધા પ્રશ્નોના જવાબ આપી દીધા છે. ત્યારે દેવર્ષિ નારદજી કહે છે, હે પ્રભુ, હું ધન્ય છું. તમે દિવ્ય જ્ઞાનથી મારી બધી શંકાઓ દૂર કરી દીધી છે. સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે આ દિવ્ય જ્ઞાન અવશ્ય ફેલાવો. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.